નારદજી આવ્યા, કણકા મહાપ્રસાદ લીધો અને એક પેંડો લઈ સીધા સ્વર્ગમાં ઇન્દ્ર પાસે આવ્યા. લે ઇન્દ્ર, પેંડો ખા. શેનો છે? અરે ખાતો ખરા પછી કહું. ખવડાવ્યો. કેવો લાગ્યો? અરે બહુ મીઠો લાગ્યો. શેનો છે? આ તારા અપમાનનો પેંડો છે. પેલા કૃષ્ણ નામના ગોવાળના કહેવાથી વ્રજવાસીઓએ તારો યજ્ઞ બંધ કરાવ્યો અને પેલા ગોવર્ધન પર્વતનો યજ્ઞ કરાવ્યો. આ તારી બે ઇજ્જતીનો પેંડો ખાધો. ઇન્દ્રને ક્રોધ આવ્યો, અપશબ્દ કહેવા લાગ્યો. વાચાલમ બાલિશમ સ્તબ્ન અગ્ન પંડિત માનિનમ કૃષ્ણ મર્ત્ય મુપાશ્રિત્ય ગોપામે ચક્ષુ પ્રિયમ. પ્રશ્ન થાય, ઇન્દ્રની બુદ્ધિ કેમ બગડી? પ્રભુને અપશબ્દ કહે છે. એનું કારણ આપણે આગળ પણ જોયું કે અધિકાર વગરનું અન્ન ખાવાથી બુદ્ધિ બગડે. ગોવાળિયાઓ જે ઇન્દ્રયાગ કરતા અવૈદિક યજ્ઞ હતો અને અવૈદિક યજ્ઞનો નિષિદ્ધ બલિ ઇન્દ્રએ ખાધો. અધિકાર વગરનું અન્ન ખાધું એટલે બુદ્ધિ બગડી. ભાઈ ઇન્દ્ર તો અપશબ્દ કે, પણ ભાગવત તો ભક્તિની સંહિતા છે. સુખદેવજી કઈ રીતે શબ્દ બોલી શકે? શ્રી મહાપ્રભુજીએ બહુ સુંદર અર્થઘટન કર્યું છે. ઇન્દ્ર એક પ્રકારે તો સ્તુતિ જ કરી છે. વાચાલમ એટલે બડાઈખોર, બીજો અર્થ કર્યો વાચાલમ એટલે વાણીથી આલમ, વાણીથી શબ્દ દ્વારા જેનું વર્ણન ન થઈ શકે એવા કૃષ્ણ અનિવર્ચનીય છે. બાલિશમ બાલક બુદ્ધિવાળો. શ્રી મહાપ્રભુજી કે બાલિશમ એટલે રામાવતારમાં મિત્ર સુગ્રીવ માટે પ્રભુ વાલીનો ઉદ્ધાર કર્યો છે. અગ્ન એટલે અજ્ઞાની, અગ્ન સંધિ છૂટી પાડો તો ભગવાન જ્ઞાનીઓના પણ જ્ઞાની છે. પ્રભુ સમાન જગતમાં બીજો કોઈ જ્ઞાની નથી. પંડિત માનનમ, પંડિતાઈનો અહંકાર કરવાવાળો. બીજો અર્થ કર્યો કે ભગવાન પંડિતોનું માન સન્માન કરવાવાળા છે, પ્રભુ વિદ્વાનોનું સન્માન કરે છે. મર્ત્ય એટલે મનુષ્ય. શ્રી મહાપ્રભુજી કહે છે ઠાકોરજી મનુષ્ય આદિ અનેક દેહ ધારણ કરી અને અનેક લીલાઓ કરે છે.